ડભોઇ તરસાણા ચોકડીથી ગોપાલપુરા સુધી સ્ટેટ હાઈવેની તમામ સોલાર લાઇટો બંધ હોવાના કારણે દરેક બસ સ્ટેશન પર રાત્રિ દરમિયાન અંધારપટ છવાઈ જાય છે. નોકરી ધંધેથી રાત્રિ દરમિયાન આવતા લોકોને તલસાણા ચોકડી, ટીંબી ફાટક ચોકડી, પણસોલી વસાહત, અકોટાદર વસાહત, ગોપાલપુરા, સીમડિયા દરેક સ્ટેશન પર સ્ટેટ હાઈવે દ્વારા સોલાર લાઇટો લગાવવામાં આવી હતી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.